મિત્રો, અમે આવી ગયા છે ભાટેરા ગામમાં અને મંદિર જો એકદમ સુપર મંદિર છે. અને મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છે, આપ જોઈ શકો છો એટલું મસ્ત મંદિર છે. જો કે અહીંયા બપોર છે એટલા માટે અહીં કંઈ પબ્લિક છે નહીં, બાકી સાંજ પડશે એટલે બધા બહુ જ લોકો અહીંયા દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડે છે. બાકી તમે ડાકોર જેવું જ લાગશે, આપ જોઈ શકો છો. સુપર લોબી પણ છે, પૂરેપૂરું આરસપાના પથ્થરથી જ બનાવવામાં આવેલું છે. મુંગટ જોરદાર છે બધું. જો દરવાજો પણ, હવે તમે દર્શન પણ કરાવી દઉં. જો સુપર મંદિર છે. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, અત્યારે શુભ બપોર પડી ગયું છે અને અત્યારે તમને તાપ બતાવું છે. મિત્રો, કેટલી મેં લેટ શરૂઆત કરી છે વ્લોગની અને અત્યારનો તાપ તો જો, આય હાય હાય, it's very hot. જો, અને ઉપરના વાદળ તો જો, જબરજસ્ત તાપ, એકદમ મસ્ત મજાનો તાપ છે અહીંયા તો. કેમ કે મિત્રો, અહીંયા તમે પાંચ મિનિટ ખાલી ઊભા રહો ને એટલે તમારું પિક્ચર પૂરું થઈ જાય. <laughs> બહુ એટલે બહુ તાપ લાગે. તો કોઈ નહીં મિત્રો, આજે છે પૂનમ, તો તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, બ્લોગની શરૂઆત મેં સવારથી કેમ ના કરી? કેમ કે હું થોડો બિઝી હતો એટલા માટે ના કરી. પણ કોઈ નહીં મિત્રો, અત્યારે રીતિકા અત્યારે તૈયાર થવાય છે અને ફાઇનલી અમે અત્યારે જે છે પોરડા, જો કે અમે તો ક્યારેય ગયા નથી એ મંદિરે, પણ એ મંદિરે રીતિકા કીધું કે મંદિર મસ્ત મજાનું બનાવવામાં આવ્યું છે. જો કે આપણે દર્શન કરવા જઈએ, આજે પૂનમ છે અને શુભ દિવસ પણ છે અને શુભ પૂનમ છે, તો આપણે ફટાફટ ત્યાં દર્શન કરવા જવું છે એવું રીતિકાએ કીધું. તો ફાઇનલ મૂકું, ચલો આપણે પણ ત્યાં દર્શન કરી લઈએ. તો મિત્રો, રીતિકા અત્યારે તૈયાર થાય છે અને રૂહી તો અત્યારે શું ખાવું છું? આ પાપડ. Good afternoon, good afternoon. <laughs> તો જો મિત્રો, અમારી રૂહી તો તૈયાર થઈ ગઈ છે, પણ ખાલી એને વાર ઓરાવવાના છે. Veer, good afternoon, good afternoon, જય માતાજી. શું મોટો થશે પછી બોલશે? ઓકે, કેટલી વાર છે?
થઈ ગયું, માથું તો વળી ગયો.
પણ ત્યાં મંદિર જોયું છે બકા કે નહીં જોયું?
નહીં જોયું. તમે તમારા બાજુના ગામનું તમને ના ખબર હોય?
અરે વાત સાચી, પણ મંદિર નવું બન્યું છે એટલે મને ખબર નહીં બકા.
આપણે ભાગોરે જઈને ગમે તેને પૂછી લઈશું ને, આપણને તો બધા ઓળખે જ છે.
<laughs> મારા બર્થડેમાં તું શું કયા સાડી પહેરીશ?
હા, હું છે રંગબેરંગી છે, પચરંગી સાડી.
ઓહો, તો પછી મારું શર્ટ પછી પચરંગી લાવવું પડશે ને.
એ તમારે જોવાનું, મારે થોડું જોવાનું. હું તો ઓલરેડી બધું તૈયાર કરીને જ રાખું.
<laughs> બધું ઓકે. અને મારી ગિફ્ટ પેલી જે તું લાવવાની હતી એ
હા, એ બધું નહીં બોલવાનું, એ કાલે જ યાદ કરવાની, ગિફ્ટ ગિફ્ટ નહીં કરવાની.
આજે કઈ તારીખ છે? બાર તારીખ છે ને?
આજે તેર થઈ.
ના ના, કાલે બર્થડે નહીં મારી બકા, પરમ દિવસ છે.
પરમ દિવસ. વાહ, તો તો એક દિવસ હજી વાર છે વાંધો નહીં.
તો મિત્રો, રીતિકાએ તો ડેકોરેશન માટે મીશોમાંથી મીશોમાંથી મંગાવી નહીં ચીલું?
હા, મીશોમાંથી મંગાવ્યું.
મીશોમાંથી એકસો ચાલીસ રૂપિયાનું મસ્ત બેસ્ટ, એકદમ બેસ્ટ ડેકોરેશન માટે સામગ્રી મંગાવી છે. હું તમને નીચે જઈને બતાવું છું. સુપર સામગ્રી છે, એકસો ચાલીસ રૂપિયામાં લાઇટિંગ સાથે મંગાવ્યું છે. ખબર નહીં ક્યાંથી રીતે ગોતી લાવે એ આપણને ખબર નહીં. તો કોઈ નહીં મિત્રો, મમ્મી નીચે જમવાનું બનાવે છે અને મમ્મી નીચે જમવાનું બનાવે પછી જમીને અમે નીકળવાના છે દર્શન કરવા માટે. અ જીલુ, આપણે મંદિર કયા ભગવાનનું છે?
હમ રણછોડ.
છોડજી.
ઓહો, રણછોડરાયનું મંદિર છે એમ?
હા.
શું વાત છે. તો મિત્રો રાજા ધીરાજનું મંદિર છે, જો કે ડાકોર જેવું એવું કહેવામાં આવે છે કે ડાકોર જેવું જ અહીંયા બનાવવામાં આવ્યું છે.
ઓય,
તો કોઈની જોઈએ જોઈએ પછી ખબર પડે. અને મને બીક એ વાતની છે કે થયો છે બપોર, ફૂલ તાપમાન છે અને મંદિર ખુલ્લું હોય તો સારું. પણ રીતિકાનું કહેવું એવું છે કે પૂનમના હોવાથી મંદિર તો ચોવીસ કલાક ખુલ્લું જ રહેશે, પણ બાકી પૂનમ ના હોય તો બાર વાગ્યાથી કે ચાર વાગે લગી બંધ રહેશે, પણ ખબર નહીં હવે. જો આ વીર, શું કરું છું? તારું નામ વીર છે હો, વારવાનું કામ નહીં. મૂકી દે સામાન્ય, મૂકી દે બેટા. વીર. રીતિકા તૈયાર થાય છે અને રોહિત જો રીસાઈ ગઈ છે જીલું.
તમે બોલ્યા એટલે
આ રીતિકાની બધી સામગ્રી જો.
મારે તો જેટલું લવ ને એટલું ઓછું.
રીતિકા જેટલું લગાવ એટલું ઓછું એમ કે નહીં,
હમ તો
અમારે એવું કશું લગાવવાનું હોય નહીં.
તમારે જોઈએ છે.
ચલો બેટા તૈયાર થઈ જાવ, જવું નથી. Baby girls see here, see here બેટા, લિસન ટુ મી. જો હે રીસાઈ ગઈ ને. My cute બચ્ચા, what do do? ઓહો, એ ના લઈશ, એ ના લઈશ, એ ના લઈશ.
ના લઈશ બેટા,
હજુ શું નું શું લગાવે છે.
તમે મારી પ્રોડક્ટનું નજર ના લગાવ, હજી ના લાગુ.
ગરમી ના લાગે છે નહીં? જો મિત્રો કેટલો મસ્ત વોલ ફોટો છે, પણ રીતિકા લગાવતી નહીં. અહીંયા અહીંયા વોલ ફોટો લગાવ્યો હોય મસ્ત મજાનો એન્ટ્રીમાં તો કેટલું સુપર લાગે, પણ એ લગાવવાનો છે મિત્રો.
તમે કાઢી નાખો હવે.
જો મિત્રો બાર ને પંદર થઈ ગઈ છે. જીલુ ઓય, બાર ને પંદર થઈ ગઈ. મમ્મી કે ફટાફટ તૈયાર થાય, ચલો ચલો જા મમ્મીને કે.
પંદર મિનિટ પંદર મિનિટ આગળ ઘડિયાળ, પંદર મિનિટ આગળ છે ઘડિયાળ.
શું?
વહેલું ઉઠાય એટલા માટે.
ના ના, પંદર મિનિટ આગળ ઘરે નહીં, બરાબર ટાઈમ છે જીલુ.
પંદર, મને તો પંદર મિનિટ આગળ જ લાગે.
ના, બાર ને પંદર થઈ છે,
નીચેના ઘડિયાળ કરતા પંદર મિનિટ આગળ.
બાર ને પંદર થઈ કમ્પ્લીટ. લાવો ને મને આપો ને વીર, લાવ. ઓય બાબુચક, thank you so much. જો કેટલો ક્યુટ બચ્ચો છે, અને આજ મને નહીં આપતી, હું પાછું માંગી લે છે. લા બે યાર, ઇજ્જત ગયા તો. જો મંજુલિકા કેટલી મસ્ત લાગે મંજુલિકા. તો જો મિત્રો મમ્મી તો અહીંયા ઘી બનાવે છે. કેટલું પડ્યું મમ્મી આપણે ઘી? આપણે
આ બધું નહીં, અઢીસો જેવું પડ્યું.
કેટલું?
અઢીસો.
અઢીસો ઘી પડ્યું. કેમ મલાઈ ઓછી હતી મમ્મી એટલા માટે?
હું ઓછી થતી ને તા.
હમ ઓછી મલાઈ હતી એટલા માટે. જો મિત્રો ઘી આટલું જ પડ્યું છે. જો કે અમે ઘરે જ ઘી બનાવીએ છીએ, તમને ખબર હશે. મારી ઓલ્ડ વિડીયોમાં તમે ચેકઆઉટ કરી લેજો ઘી કઈ રીતે બનાવવું, મેં વિડીયો ડીપમાં મૂકેલી છે ઇન્ફોર્મેશન આપીને. તો ફાઇનલી આજે અઢીસો ગ્રામ ત્રણસો ગ્રામ જેટલું ઘી પડ્યું છે, એકદમ પ્યોર નેચરલ. નહીં મામા?
એ જ ને, ઘરનું જ ઘી સારું.
હમ ઘરનું ઘી સારું. હજુ શું કરું છું બકા?
હા, પતી ગયું, પતી ગયું.
ચાલો ને, કેટલી વાર છે, તાપ ચડ્યો છે.
વાવ, જોરદાર માથું ઓર્યું હો ભાઈ.
જમીન જવાનું, જમ્યા વગર જમીન જવાનું
જમીન જવાનું બકા. તો મમ્મીએ બનાવી દીધું છે
પણ આઈને ખાશું આપણે.
તો ફાવશે ભૂખ્યા પેટે?
હવ મને તો નહીં લાગી ભૂખ.
તને લાગી? તને ભૂખ લાગી છે? બોલો, મમ્મીએ તૈયાર કરી રેડી કરી નાખ્યું છે જમવાનું અને જમવું નથી કે બોલો. જમી લીધું સારું નહીં બકા?
તમને ભૂખ લાગી?
ભૂખ તો હવે શું કહેવાય, જમવાનો ટાઈમ કેટલો થઈ ગયો જો તો?
હજી ખાઈને આળસ આવી જશે,
કેટલા વાગ્યા? સાડા બાર વાગવા આવ્યા છે. ખાઈશું
ખાઈને આળસ આવી જશે.
એટલે વહેલા જવું છે.
હમ
મિત્રો, અમે આવી ગયા છે ભાટેરા ગામમાં અને મંદિર જો એકદમ સુપર મંદિર છે. જોઈને જ હું તબિયત ખુશ થઈ ગઈ આપણી. તો મસ્ત મજાનું મંદિર છે. આ બન્યું કેટલા સમય થયો? અને મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છે. આપ જોઈ શકો છો એટલું મસ્ત મંદિર છે. જો કે અહીંયા બપોર છે એટલા માટે કંઈ પબ્લિક છે નહીં, બાકી સાંજ પડશે એટલે બધા બહુ જ લોકો અહીંયા દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડે છે. બાકી તમે ડાકોર જેવું જ લાગશે, આપ જોઈ શકો છો. હું તમને પેલી બાજુ પણ બતાવું. બાકી એટલું મસ્ત અહીંયા આમ લોકેશન છે ને કે ના પૂછો. અને મંદિરનો ઘાટ એવું બનાવવામાં આવે છે તો તમને ડાકોર જેવી જ ફિલિંગ આવશે. આ બાજુ તો પણ આપ જોઈ શકો છો ડાકોર જેવું મંદિર અહીંયા ભાટેરા છે. તો તમે પ્લીઝ મિત્રો અહીંયા ભાટેરા પડા આજુબાજુના તમે હોય તો પ્લીઝ તમે અહીંયા આવજો અને દર્શનનો લાભ ઉઠાવજો. આપણે અંદર તમને બતાવું છું, સુપર લોબી પણ છે, સારું એવું મંદિર પણ છે. જી હવે આપણે અંદર પ્રવેશીએ છીએ. સુપર મંદિર છે, આપ જોઈ શકો છો. પૂરેપૂરું આરસપાના પથ્થરથી જ બનાવવામાં આવેલું છે. મુંગટ જોરદાર છે. આપણું જો દરવાજો પણ, હવે તમે દર્શન પણ કરાવી દઉં. જો સુપર મંદિર છે. જય રણછોડજી. ઠંડક ઠંડક કી લાગે નહીં,
બહુ મસ્ત આરસ કોનું છે એટલે ઠંડક લાગે છે.
ઈચ્છાથી પૂરી થઈ ગઈ આપણી. અહીંયા પણ જો, અહીંયા પણ છે લોબી.
આવી ગયા
જો
લોકેશન કેવું?
લોકેશન સારું લોકેશન છે, સુપર
શું
સુપર.
શું બેટા, મને પડદા પડે ને તો સારું લાગે છે.
ચલો હવે જઈએ ઘરે, ત્યાં પ્રસાદ લીધો.
ઓલો પ્રસાદ
તો જો મિત્રો સુપર કેવું લાગ્યું જીલું મંદિર?
જોરદાર લાગે. હજુ તો ચાલુ કામ છે,
હજુ કામકાજ હજુ કામકાજ ચાલુ છે મિત્રો. બાકી હજુ તો પૂરેપૂરું કામકાજ થયું નથી. બાકી બીજા મહિનામાં જ ઉદ્ઘાટન થયું છે. બાકી હજુ ઘણું બધું કામ બાકી છે અહીંયા, અને કામ થશે, ઓલરેડી થશે, રંગ બંગ લાગશે તો સુપર લાગશે. તમે જો સુપર મંદિર છે હો. I like it, also like it. મંદિર મને બહુ જ ગમ્યું. તમે પણ આવો અને દર્શનનો લાભ ઉઠાવો. તને કેવું લાગ્યું?
બહુ જોરદાર.
સરસ લાગે.
હેલો, તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે.
આવજો હવે.
ઓકે, thank you. આવીશું આવીશું શ્યોર.
ચોક્કસ આવીશું. આવતી પૂનમમાં આવીશું સવારે.
સુપર મંદિર છે અને તમે પણ અહીંયા આજુબાજુના હોય ને તો પ્લીઝ તમે અહીંયા અવશ્ય પધારજો। જોરદાર મજાનું રળિયામણું મંદિર છે। બાકી ત્યાં ડાકોર બહુ દૂર લોંગ પડી જાય આપણે લોકોને, પણ અહીંયા ભાટેરા આપણે બહુ નજીક છે, એટલે પ્લીઝ તમે અહીંયા આવો, દર્શનનો લાભ ઉઠાવો। સુપર મંદિર છે, અહીંયા આવશો તો મસ્ત મજાની શાંતિ પણ પણ મળશે તમને। અને હજુ કામકાજ ચાલુ છે હજુ પણ, બીજા મહિનામાં ઉદ્ઘાટન થઈ ગયું છે। રૂહી, ચલો ચલો, જય મહારાજ. મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે। અહીંયા રસ્તામાં જ મંદિર છે। બાકી I also like it, મંદિર મને બહુ જ ગમ્યું એમ। બપોર છે એટલા માટે, આજે પૂનમ છે ને એટલે અમે દર્શન કરવા માટે આવ્યા હતા। હા, ચોક્કસ ચોક્કસ. લોબી પણ સાંજે બેઠવા ઉઠવા લાયક જોરદાર લાગે। દૂરથી તો મને એવું લાગે છે ને ભાઈ કે મંદિર કંઈક સુપર મંદિર છે। આપ જોઈ શકો છો, બહુ જોરદાર મંદિર છે। દૂરથી લાગે કે રણછોડરાયનું મંદિર છે। જો પેલા લખ્યું છે રણછોડરાય મંદિર ભાટેરા, પોયડા ભાટેરાની જોડે જ છે આપણે। અને સાંજે તમે આવો ને તો એટલું મસ્ત લાગે ને, જોરદાર લાગે એમ સાંજે તો। રીતિકા શું વાતો કરે છે પૂંજારી જોડે? સાંજે કેવું લાગે નહીં?
જોરદાર લોકેશન લાગે સાંજે તો. અત્યારે તાપ છે તો કેટલું સરસ લાગે.
હમ જુઓ અહીંયાથી કેવું લોકેશન છે, સુપર લોકેશન છે। ચલો
હવે મસાણી માતા જઈશું કઠલાલ પહાડમાં.
મસાણી માતા જઈશું, કઠલાલ પાડામાં જે મસાણી માતા. કેવું લાગ્યું છે મંદિર?
જોરદાર લાગ્યું.
સુપર મંદિર છે. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે મસાણી માતા મંદિર. આપ જોઈ શકો છો મસાણી માતાજી મંદિરની જે પણ મૂર્તિ છે એ નવી સ્થાપિત કરવામાં આવી છે। જે આ આ મૂર્તિ છે, જો મસ્ત.
મોંઘા ઠાર પહેરાવી દીધું.
હમ રોહી, તાર ટી શર્ટનો કલર ના આ જો મેચિંગ થઈ ગયું, મેચિંગ થઈ ગયું તારું।
મેચિંગ થઈ ગયા.
આ ઊંઘ આ કેવું છે નહીં? શું અહીંયા કોઈ પબ્લિક તો છે નહીં। મિત્રો, અમે દશામાનું વ્રત હતું ને તો ત્યાં દશામાં વરાવવા માટે આવ્યા હતા। ઓય, આપણે દશામાં વરા કઈ એલા? આ વચ્ચે મેં હોમે જ વરાયેલા દશામાં। જો મિત્રો, આ કેટલા બધા ગરબા લોકોએ મૂક્યા છે।
કોણ ખુશાલી આવેલી ને
ખુશાલી હવે
હવે ભરાયેલા છે.
ત્યાં વેરાયેલા છે કે નહીં? હોમે જ ભરાયેલા,
હા, એ ને.
મમ્મી ના અમે તો આઈલા ને હવે ઉનાતે પીહુ કર્યો અને
અહીં જ ગયેલા. તું આવેલી? કેટલા બધા ગરબા મૂકે છે નહીં રમતા જતા,
હમ બહુ મસ્ત.
બાજુથી
ફુલારા ગરબા ઉપર લટકાવી દીધા છે બધા. રેવાય તો બહુ એટલે બહુ ગીર્દી હોય, પણ અત્યારે ઉપર જગ્યા ના હોય.
ઊભું રહેવાની જગ્યા
આજે સોમવાર છે, સોમવારે કશું છે નહીં. શંકર ભગવાન. ચલો હવે જઈએ ઘરે આપણે.
હવ ત્યાં આગળ દર્શન કર્યા ને ભૂતનાથ મહારાજ. તો છુંદો બનાવો,
આટલી બધી કેરીનું શું કરું છું તું? આટલી બધી કેરીનું શું તું બનાવીશ?
આખું ચોમાસું ખાવાનું.
ચોમાસું ખાવા પણ કેટલો બધો બનશે બકા?
હજી બીજોય બનાવવાનો, બરણી ભરવાની કાકે.
એવું શું વાત છે? આખો સ્ટોક કરવાનો એમ?
છોકરાનો જો અથાણું તો બાકી.
રોહિત, કેરી ખાટી છે કે મીઠી છે? ખાટી છે. ગાંડું ટોપરા કેરી છે, કેટલી મસ્ત લાગે છે મીઠી મીઠી. અને ખાટી કેરી બોલ ને કા.
મને તો એનું છોડું જ બહુ ભાવે.
હમ મને તો એકદમ મીઠી કેરી લાગે બોલ.
આમ છોડું મેઠું જો.
બહુ કેરી મોટી મોટી છે પણ ભાઈ, જો તો કેટલી મોટી કેરી છે.
આશરે કેટલી કેરીઓ હશે?
બે કિલો જેટલી હશે.
એટલી મોરેસ જોવશે.
બે કિલો કેરીમાં બે કિલો મોરસ જોઈએ.
હોવે તા.
પણ આપણે ભાઈ છૂંદો એટલું બધું નહીં બનાવો યાર, માપનું બનાય ને, કઈ જરૂરી એટલું બધું બનાવો?
તમને ભાવતો નહીં,
વસ્તુ સાચી, પણ અમુક લિમિટેડ ખાવાનું આવે, સ્વાદ પ્રમાણે, બરાબર?
પણ આ બગડે નહીં કદી.
ભગવાનજી મારો.
એક વરસ હે. હમ એક વરસ લગીન છૂંદો મીકી રાખો ને તોય બગડે નહીં. હું તો એવું જ બનાવું.
ફાસ કરો બાબા, ફાસ. હા એમ. અરે બે કિલો કેરી છે,
ચા
બે કિલો કેરી પપ્પા.
ના હોય, વધાર
અરે બે કિલો હોય તો જશે.
શું વાત છે એવું?
વધારે
હા
હા અરે પપ્પા જ ઘસે હેડો.
હા, ઘસી નાખ.
રીગા તારું કામ ઓછું થઈ ગયું બકા.
એવું સારું કે.
હવ વીર દાદા જોડે કામ કરાવે કે બેટા તું? અડધો લી અડધો કલર વાળો છે.
એ જતું રે એમ.
ગોટ.
એવું બધું ભેગું ના કરશો, જો હરખું કરો હોય તો કરો.
કઈ લે આપણા ખોટું. હા, આ તો ગતું થોડું
નહીં ભાઈ, હપુચી
હા પપ્પા, ગોટલો હંકા છીણી નાખ્યો,
લાવ ગોટલા વાળી કાઢી આલું, લાવ ગોટલી વાળી.
નહીં, એ તો એવું જ હશે.
ગોટલો હંકા છીણી નાખ્યો. કડવો છૂંદો લાગશે પપ્પા.
ના લાગે, ગોટલી બહુ મેઠી લાગે.
ના હા લાગે.
હા ને ભાઈ,
હે કડવી
કડવી લાગે.
કડવી લાગે ને તો પછી પપ્પાએ ગોટલી હંકા છીણી નાખી.
લો ખાઈ જો, ખાઈ જો.
એ તો કડવી લાગે ને તા.
ના ના ખાવ, મેઠી લાગે.
આજે હુકાય એટલે મેઠી લાગે. હુકાય.
તાતા ચો હુકવવાની આપણે. લાવ લાવ.
હવતા.
આવતા.
હવતા.
જો મિત્રો, પપ્પાએ જો આટલું કામ કર્યું છે.
આઈ ગોટ હે.
ઓય, આ કેરી કેવી છે? તો વાવ, બ્યુટીફુલ, મસ્ત કેરી છે નહીં?
એ પેલા આપીને ગયા રેખા માસી, પાકેલી કેરી.
જવાય ને ને લે.
આ રીતિકા, તને શું પૂછ્યું કે અત્યારે કેરી લઈને બધી બેસી ગઈ તું?
પપ્પા,
મકુ હવે તાપ નીકળ્યો ત્યાં હજી આખી રાત મકુ હળદર અને મીઠા પલાળી રાખું અને પછી તાપ તડકા મૂકી દઉં અને પછી સવારની સવારમાં પાછું મોરેસ નાખીને તાપ તડકામાં ખવડાવી દઉં.
હમ બરાબર.
ગરમ હા,
કમ્પ્લીટ થઈ
થાકી ગયા પપ્પા?
ચાપી.
ગરમ હા જો.
હવે ચા પીવી છે?
રિસેસ પડી.
લે.
રિસેસ પડી, ચલો.
ને
વાવ, જોરદાર. કોને બનાવ્યું?
મેં
તમે બનાવ્યું? ભાઈ વિનય ના હો પપ્પા.
મસ્ત લાગે પણ
ઓ જીલું જતો ખરી.
વાલી આવી જો ચીખાવાળા.
ના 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 નો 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 નો.
મસ્ત બની પણ ધોઈ ના લો.
કેવું લાગે? હું ખેલું, હું ખેલું.
ચૂસી ના લે ચૂસી.
ઓ નો, વેરી ગુડ. હાવ.
હું તો પાણી પીધું બાકી કુના લાગ્યું હોય.
મારા બાર મહિનાની પોકતું પોર આવી રીતના જીરું બગાડી નાખતું ત્યાં. મસાલા બનાવી બનાવી બાર મહિના મારે જીરું નહીં પોકતું.
એ એ તો ફાઇનલી મિત્રો, રીતિકા જો અહીંયા છુંદો તપેલીમાં ભરી દીધો છે ગોરસીમાં.
હમ કાપડ બાંધીને એક બાજુ સાઈડમાં મૂકી દેવાનું, બાંધીને મૂકી દેવાનું.
હવે આ કાપડ બાંધીમાં મૂકી દેવાનું બે કલાક માટે.
હમ હા, બે કલાક માટે. પછી તાપમાં કાઢીશું તડકા.
તું તો અઠવાડિયે કહું છું.
પછી અઠવાડિયે કરવાનું એમ, અઠવાડિયા લગીને તડકામાં રાખવાનું.
હમ
અત્યારે તો ઘરમાં જ મૂકી દેવાનું.
બરાબર છે. જો લો મિત્રો, છુંદો ચોમાસાનો સ્ટોક રીતિકા મારી કરે છે.
હજુ તો બીજો બનશે, આટલો નાટલો જ.
એવું.
હમ.
તો મિત્રો, હવે સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે કામ છે થોડું અને બીજી છે, કેમ કે બ્લોગ ઘણા બધા પડ્યા છે, એડિટિંગ કરવાનું છે અને થોડું પર્સનલ પણ કામ છે, એટલા માટે આ બ્લોગને હું વિરામ આપું છું. તો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં, કેમ કે આવતીકાલે છે તેરમી તારીખ અને એના પરમ દિવસે ચૌદમી તારીખે આપણે બર્થડે છે. તો એ બર્થડેના દિવસે સુપર બ્લોગ આવવાનો છે, તો એ બિલકુલ તમે જોવાનું સ્કીપ ના કરતા. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. તો હું પણ ખૂબ એક્સાઇટેડ છું આપણી બર્થડેમાં, તમે પણ એક્સાઇટેડ રહેજો વિડીયો જોવા માટે. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.